અંદર દૂધ આપતા હોય એમાં ઓછું મળતું, લોકો એવું કહે છે.
જી
એમાં અહીંયા તો માની લો બનાસ ડેરી હોય તો તો કે ભાઈ ભાવ વધારો આપણને પચીસ લાખનું દૂધ ભરાયું તો ત્રણ લાખ રૂપિયા ભાવ વધારે એ પણ આપણો નફો કહેવાય.
જી બરોબર છે.
તો અહીંયા થોડોક ભાવ વધારાની એવી ઓગણીસ વીસ થાય છે, નથી કદાચ ડેરી એટલી સક્ષમ ના પણ હોય, ના આપી શકે.
જી જી જી.
તો એમાં અને તમારામાં શું ફેર?
ના, એવું પરમાત્માનું છે, ગાયનું માતાજી છે, માતા એને કહેવાય.
સો ટકા, સો ટકા.
એક તો એની સેવાની સેવા થાય છે અને ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અમે લોકો, સુભાષ પાલેકર પદ્ધતિના હિસાબે નેચરલ ફાર્મિંગ કરીએ છીએ અને પર્યાવરણને બચાવીએ છીએ, જમીનને બચાવીએ છીએ.
જી જી
અને આનું આના જોડે મતલબ ઇકો ઇકોસિસ્ટમ જોડે થોડુંક અટેચમેન્ટ છે, એટલા માટે અમે લોકો હું આના આના અંદર આવ્યો છું.
હમ હમ. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, ગાય ભેંસ આપણે અલગ અલગ વિડીયો બનાવતા હોઈએ, પણ ગીર ગાય ઉપર આપણે ઘણી વખત જૂજ વિડીયો બનાવ્યા. આજ આપણી મુલાકાત છે ભુજ જિલ્લાના ભુજ તાલુકાનું કયું ગામ છે?
ચુબડક.
ચુબડક ગામ, વરુણભાઈ શર્માને ત્યાં. એકદમ નેચરલી ફાર્મ છે. તમે મારી પાછળ જુઓ ને, આ બધા એકદમ વૃક્ષ ખજૂર છે અને એની નીચે છુટ્ટી વાળામાં ગાયો છૂટી રહે છે. મતલબ કન્સ્ટ્રક્શન બી છે, નથી એવું નથી. અહીંયા અલગ અલગ જે વાડા કરેલા છે એની અંદર અલગ અલગ જે વાછરડીઓ જે પ્રમાણમાં હોય એ પ્રમાણમાં રહે છે. બધું એકદમ મસ્ત છે. તો આપણે આની અંદરથી કઈ રીતે આપણે ઉપયોગી બને એ અને જાણી કે ભાઈ આવો પ્લાન આપણે કરી શકીએ, આપણે ત્યાં થઈ શકે કે ન થઈ શકે, એના માટે થોડીક માહિતી આપણે લેવી છે વરુણભાઈ પાસેથી. વરુણભાઈ, સ્વાગત છે તમા તમારું અમારી એકતા ડેરી ફાર્મિંગમાં. પહેલાં તમે તમારો પરિચય આપો, પછી આપણે શરૂઆત કરીએ.
નમસ્તે, મારું નામ વરુણ શર્મા છે. હું ગાંધીધામ રહું છું અને હું પશુપાલક અને ખેતીની અંદર છેલ્લા સાત વર્ષથી સંકળાયેલો છું. અને મારા પાસે ગીર બ્રીડના પશુઓ છે, અઠ્ઠાવન પશુઓ છે મારા પાસે.
જી, તમારું પહેલાં પ્રોફેશન શું પ્રોફેશન શું હતું, કે કેટલા સુધી ભણ્યા, તમારે આવી અહીંયા આવવાનો શું તમારો ગોલ?
અને અમારું ફેમ અમારો મારો અમારું ફેમિલી બિઝનેસ છે અને એના અંદર હું પહેલાં જોતો હતો અને હું એમબીએ ફાઇનાન્સ ભણેલો છું અને ઓફિસમાં બેસીને કામ કરતા હતા, બધું હતું.
હમ બરાબર.
તો અમે લોકો, હું નેચરથી થોડુંક જોડે જોડાયેલો છું, તો મને થોડુંક નેચર અને ગૌશાળાની અંદર એક બે ગૌશાળામાં હું મુલાકાત લેતો તો મને સારી ફિલિંગ આવતી હતી.
હમ હમ હમ
તો મને લાગ્યું કે હું ગૌશાળા મને થોડુંક પસંદ આવે છે, તો એ પ્રમાણે હું પછી ગૌશાળા ગાયો રાખવાનું ચાલુ કર્યું.
હમ અચ્છા, જી.
અમારો ઓલરેડી ફાર્મ તો હતો પહેલાંથી અને ક્યારે એના વિચાર ક્યારે એના અંદર કંઈ વિચાર્યું નહીં હતું.
હમ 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 હમ
તો પછી મારી એક થિંકિંગ હતી કે તું અને મારા એક મોટા કાકા છે હતા, એમનું ડેથ થઈ ગયું છે, લેકિન એમના એમના વિઝન અને એમનાથી પ્રોત્સાહન મળીને હું આ ઓર્ગેનિક ખેતી અને ગૌશાળા હું કરું છું અત્યારે.
અચ્છા. હમ એવો વિચાર ના આવ્યો વરુણભાઈ કે એમબીએ ફાઇનાન્સ ભણી સારી જોબ લેવાનો, તમને કદાચ મે બી મળી પણ જાત, સારી નોકરી પ્રાઇવેટમાં કરી હોય તો, સારો બિઝનેસ કર્યો હોય તો પણ મળી જાત.
જી
આની અંદર આવવાનો તમારો કારણ મતલબ?
સાહેબ, એક તો ગાયો છે, એક તો પરમાત્માનું છે, ગાયોનું માતાજી છે, માતા એને કહેવાય, એક તો એની સેવાની સેવા થાય છે અને ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અમે લોકો સુભાષ પાલેકર પદ્ધતિના હિસાબે નેચરલ ફાર્મિંગ કરીએ છીએ અને પર્યાવરણને બચાવીએ છીએ, જમીનને બચાવીએ છીએ અને આનું આના જોડે મતલબ ઇકો ઇકોસિસ્ટમ જોડે થોડુંક અટેચમેન્ટ છે, એટલા માટે અમે લોકો હું આના આના અંદર આવ્યો છું.
હમ સો ટકા, સો ટકા. જી જી હમ હમ બીજા કોઈ બિઝનેસ કરી આના સિવાય તમારી પાસે?
હા, અમારા અમારા રિયલ એસ્ટેટનું છે અને પછી પેટ્રોલ પંપે છે, અમારો ફેમિલી બિઝનેસ છે બધો.
હમ હમ એ એ તમે સંભાળો છો કે બીજા કોઈ?
હા, અમારા મારા ભાઈઓ છે, મારા કાકા છે, ભાઈઓ છે, બધા મોટું કુટુંબ છે.
હમ તમારો ફૂલ ટાઈમ આમાં?
હા, મારું ફૂલ ટાઈમ આમાં જ છું, ખેતીની અંદર જ છું.
મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ મારે એક જ છે કે હું મતલબ ઘણી જગ્યાએ અમે જતા હોઈએ, વિડીયો બનાવતા હોઈએ, ઘણી વખત વિડીયો બનાવ્યા હોય ને અમે ચડાવતા પણ નથી હોતા અને ઘણી વખત ઘણું બધું હોય. પણ આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે માણસની પ્રગતિ છે, ઓલરેડી વેલ સેટ છે, બધું જ છે, એમબીએ ભણેલા છે. દસ ભણેલો માણસ બજારની અંદર જઈને પ્રાઇવેટ નોકરી દસ હજાર રૂપિયામાં કરે એને સમજવાની જરૂર છે. બાર ભણેલો માણસ પ્રાઇવેટ નોકરી કરે, મતલબ અમદાવાદ કે જે બી હું કોઈ કોઈનો ઇસ્યુ નથી, જેને જ્યાં કરતા હોય એને વેલ છે તો બરાબર, પરંતુ ત્યાં તમે દસ બાર હજાર રૂપિયામાં કરો, પરંતુ જો વ્યવસ્થિત આવા માણસ પાસે આવીને વ્યવસ્થિત તમે તમારું કંઈક શીખી આપણું પણ કંઈક નવું સ્ટાર્ટઅપ કરીએ તો ઘણું બધું આની અંદર આપણે શીખી શકીએ છીએ અને ઘરે બેઠા સારી આવક લઈ શકીએ છીએ. અને આપણી જમીન માની લો કે આપણી પાંચ વીઘા છે કે ચાર વીઘા છે કે દસ વીઘા, એ આપણે સો ટકા બચાવી શકીએ, બરાબર. તો આ તો બધી આપણી વાત એ હતી કે આપણે ભણત ગણત છીએ નથી, શું કરવું. હવે એમની પાસે શું શું છે, કેટલી ગાયો છે, કેટલું દૂધ આપે છે, એ દૂધ ક્યાં ભરાવે છે, શું કરે એ આપણે જાણીશું. કેટલી ગાયો ટોટલ છે અત્યારે તમારી જોડે?
સાહેબ, મારા પાસે નાની મોટી બધી થઈને ફિફ્ટી એટ animals છે.
બરાબર.
નાના મોટા બુલ થઈને, ડ્રાય animals, મિલ્કિંગ animals, વાછડી બધી થઈને ફિફ્ટી એટ ફિફ્ટી એટ છે.
હમ હમ બરાબર.
એના અંદર સોળ ગાયો જે છે અમારી મિલ્કિંગમાં છે અને એક દિવસનું સવાર સાંજ બે ટાઈમ કરીને એકસો પચીસ લીટર જેટલું અમારું દૂધ થઈ જાય છે.
જી, બરાબર. એ દૂધ તમે ડેરીમાં આપો છો કે પછી?
ના સાહેબ, અમે લોકો ડેરીમાં નથી આપતા, અમે લોકો ડોર ડોર ડિલિવરી સ્ટેપ આપીએ છીએ, ડોર ટુ ડોર આપીએ છીએ ગ્રાહકોને, અમારા ગ્રાહકોને આપીએ છીએ.
બરાબર. હમ હમ
તો જેટલું અમારું દૂધ યુઝ થાય છે રોજ ડેલીનું એટલું તો આપીએ જ છે અને એના પછી વધી જાય અમારું દૂધ તો અમે લોકો એનું વેલ્યુ એડિશન કરીએ છીએ, પનીર બનાવીએ છીએ અને ઘી બનાવીએ છીએ.
હમ હમ અચ્છા. હમ જી.
તો ઘી આપણે જે જૂની પદ્ધતિ છે બિલોના મેથડથી, એના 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 એ મેથડથી કરીએ છીએ.
હમ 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 હમ
દહીં બનાવીને પછી એનું બિલોનું કરીને એ જ મેથડથી કરીએ.
હમ
પછી એના અંદરથી જે છાશ નીકળે છે એ અમે લોકો વેચીએ છીએ.
હમ હમ બરાબર, ગુડ. મતલબ પાઉચ કરીને આપો છો ને બધા પેકિંગ કરીને, લીટરીએ નથી આપતા ત્યાં વારા બરાબર ઘરે બેઠા બધું જ એકદમ પાઉચમાં પેકિંગ કરવાનું, મશીનથી ઘરે જ છે એ પેકિંગ કરી અને બધું જ ગીર ગાય, બીજું કોઈ નહીં.
હાજી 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 હાજી. નથી નથી માપી માપ્યાથી નથી આપતા. જી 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 જી. કોઈ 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 બીજી કામ
એમની પાસે બધી જ ગીર ગાયો છે. કોઈ એમ કહેતો હોય ને કે ગાયની અંદરથી ન મળે, સાત વર્ષથી મતલબ ડેરીફાર્મ ચલાવે છે, ગૌશાળા છે, જો ન મળતું હોય તો બાર મહિના, છ મહિના કે બે વર્ષની અંદર માણસ બંધ કરીને જતો જ રહે ઓબ્વિયસલી.
બંધ કરીને જતો રહે.
બાકી સાત વર્ષ કોઈ પણ માણસ એકના એક ધંધાની અંદર સાત વર્ષથી ટકી રહે એટલે સમજી લેવાનું કાંક એ ધંધો એમને પ્રગતિ કરાવે છે તો જ કરતો હોય, બાકી કરવા ન હોય. શું ખોરાકની અંદર તમે કઈ પ્રમાણે આપો છો અને આઉટપુટમાં ઇનપુટમાં કેમ કેમ રહેશે? ઘણી વખતે ડેરીની અંદર દૂધ આપતા હોય એમાં ઓછું મળતું, લોકો એવું કહે કે એમાં અહીંયા તો માની લો બનાસ ડેરી હોય તો તો ભાવ વધારો આપણને પચીસ લાખનું દૂધ ભરાયું તો ત્રણ લાખ રૂપિયા ભાવ વધારે એ પણ આપણો નફો કહેવાય.
જી જી, બરોબર છે.
તો અહીંયા થોડોક ભાવ વધારાની એવી ઓગણીસ વીસ થાય છે નથી, કદાચ ડેરી એટલી સક્ષમ ના પણ હોય, ના આપી શકે.
જી જી જી.
તો એમાં અને તમારામાં શું ફેર?
ના, એવું નથી કે ડેરી સક્ષમ નથી, અહીંયા પણ ડેરી વ્યવસ્થિત જ છે.
હમ હમ
લેકિન એ છે કે એમનું જે ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે એ આપણને ફેટના હિસાબે આપણને ભાવ ભરી આપે છે.
હમ હા, રાઈટ રાઈટ.
લેકિન એનાથી સાહેબ ગૌશાળા ચાલી શકે એમ છે નથી. કોઈ પણ ગૌશાળાવાળાને, કોઈ પણ પશુપાલકને, કોઈ પણ ખેડૂતને તમે પૂછી શકશો કે ભાઈ તમે જે ડેરીમાં ભરાવો છો એના અંદરથી તમે કેટલો ખર્ચો નીકળી જાય છે તમારો?
હમ હમ ના નહીં.
તો એના અંદરથી માન મુશ્કેલ કદાચ માણસનું ચરાનું ખર્ચો નીકળી શકે.
હમ હમ
દાણ તો અત્યારે એટલા બધા ભાવ થઈ ગયા છે, દાણના, ખોળના, મકાઈના એટલા બધા ભાવ થઈ ગયા છે એ પોસાતા નથી.
હમ મોટા હમ હમ
એટલા માટે જ્યાર સુધી માણસ ડોર ટુ ડોર સ્ટેપ ભલે થોડીક ગાયોથી શરૂઆત કરે, ભલે એવું ના હોય તો બે ચાર માણસોને, બે ચાર પશુપાલન ભેગા થઈને કે ભાઈ આટલું દૂધ, ભાઈ તારા તમારા પાસે પાંચ ગાયો છે, મારા પાસે દસ ગાયો છે, છ સાત, આવી રીતે ભેગા થઈને પણ કોઈ એક સ્ટાર્ટઅપ જેવું ચાલુ કરી શકે, કોઈ એક કુટુંબ, કોઈ એક એક એરિયો પણ કોઈ લઈ શકે, તો એના હિસાબે પણ એ બે રૂપિયા એને ડેરીથી વધારે મળી શકે.
હમ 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 મળી શકે સો ટકા.
મારો એ ઉદ્દેશ્ય છે કે ભાઈ કોઈ પણ નાનું કોઈ પશુપાલન પણ હોય તો એ ભલે ડેરીમાં ભર એને એ તો પછી એનો પર્સનલ ઓપિનિયન છે કે ભાઈ એને ડેરીમાં બના ભરાવીને એ સંતુષ્ટ હોય તો ઠીક છે, આપણને વાંધો નથી.
હમ
લેકિન મારો ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ નાનો ખેડૂત કે કોઈ નાનો પશુપાલન હોય એ કદાચ એના પોતાના આજુબાજુના ઘરની અંદર પણ કદાચ એને જે ડેરીમાં ત્રીસ, એક્ઝામ્પલ આપું છું, ડેરીમાં એને ત્રીસ રૂપિયા મળતા હોય તો એ બાજુમાંથી સાઠ રૂપિયા શું કામ ન લે છે? કે એને એટલીસ્ટ એના પડોશવાળાને એટલું તો ખબર છે કે ભાઈ આનું પોતાનું છે, એ પોતે પણ એ દૂધ વાપરે છે અને બીજાને પણ એના એ જ દૂધ આપશે તો એના અંદર કોઈ મિલાવટ નથી અને બીજાને પણ સારું દૂધ ખાવા ખાવા પીવાનું મળે છે, બધું છે.
હા, રાઈટ, કરેક્ટ. એ રાઈટ, સાચી સાચી વાત. મિત્રો, આ વાત હતી કે તફાવત માર્જિન કેટલા? આમાં આમ ત્રીસ ચાલીસ ટકા માર્જિન રહેતું હશે
સાહેબ, અત્યારે જે તમને કીધું ડેરીમાં એક્ઝામ્પલ ત્રીસ ત્રીસ રૂપિયા મળતો હોય અને એમના અત્યારે ઓછામાં ઓછું કોઈ પણ તમે ક્યાં પણ જાઓ ગાયના દૂધના સાઠ રૂપિયા તો તમને આરામથી મળી જાય છે, ઓછામાં ઓછા મળી જ જાય કોઈ પણ તમને પૂછશો તો.
સાહેબ, ઓછામાં ઓછા હોય તો સિત્તેર એંસી,
અત્યારે ભેંસના ભેંસના પણ એટલા તો થઈ ગયા છે. આ તો તમે હું ખાલી એક્ઝામ્પલ આપું, સાઠ ટકા તો એટલા ત્રીસ રૂપિયા તો માણસને એક લીટર મળી શકે આરામથી.
હમ હમ પચાસ ટકા કહી શકાય, પચાસ ટકા મળી શકે. Right, correct. બ્રીડિંગ ઉપર કામ કરો છો કે પછી બધી?
હા સર, અમે લોકો બ્રીડિંગ ઉપર પણ કામ કરીએ છીએ.
હમ હમ
જેટલું હોય એટલું અમે લોકો ગીર બ્રીડ કેવી રીતે હજી સુધારો થાય, અમે લોકો સાબરમતી ગૌશાળા, સાબરમતી આશ્રમમાંથી પણ બીડજથી પણ અમે લોકો ગીર ડોઝ લઈ આવીએ છીએ.
હમ હમ અચ્છા,
અને અહીંયા જે ગવર્મેન્ટ છે, આપણા ડૉક્ટર રાજેશ પટેલ સાહેબ છે, એમનાથી પણ અને રામાણી સાહેબ છે આઈસીડીપી વાળા, એમના મદદથી પણ અમે લોકો કેવી રીતે આના અંદર ગીર બ્રીડ સુધે સુધરે અને કેવી રીતે વાછડીઓ આવે, સેક્સ સિમેન્ટ ડોઝનો પણ અમે લોકો અહીંયા ઉપયોગ કરીએ છીએ.
હા હા જી હમ હમ રાઈટ રાઈટ હમ હમ રાઈટ, સરસ. મને એક વાર કેમેરા આપો, હું બતાવું તમને કેટલી એમણે છે. પહેલાં તો એમની આખી વ્યવસ્થા જોઈ લો તમે મિત્રો, બધી ખુલ્લાની અંદર આરામથી આખો દિવસ ફરે. અત્યારે હાલમાં દરેકને અલગ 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 વાડાની અંદર પૂરી દીધી છે. તે આ બધી ગાયો
આ પ્રેગ્નન્ટ છે, આ બધી ગાયો, બધી બધી પ્રેગ્નન્ટ ગાયો છે.
બધી પ્રેગ્નેન્ટ, પાંચે પાંચ.
ડ્રાય હીફર છે અને ડ્રાય છે.
અચ્છા, ઓકે, જી જી. બધી મતલબ પ્રેગ્નેન્ટ થાય એટલે અહીંયા લાવી દે, બરાબર, અલગ.
હા, અહીંયા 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 શિફ્ટ કરી દે છે.
અને આ વાડાની અંદર એ બધી
આ વાડાની અંદર આ બધા આના અંદર બધી વાછડીઓ છે હાલ અત્યારે, નાની બધી વાછડીઓ છે કમ્પ્લીટ.
હમ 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 બરાબર. તમારા મતે આમ શું છે, કાબરી ગાય છે એ સારી છે કે લાલ ગાય કે પછી?
સાહેબ, આ તો શું કુદરતી છે, આ તો કુદરતી છે, એવું નથી કે ભાઈ અમને આ કાબરી વધારે ગમે છે કે લાલ વધારે.
હા
ઓમ તો ગીરનું તમે જોવા જાઓ તો ઘણી બધી પ્રકારની વ્હાઈટ વ્હાઈટ પણ તમને મળશે, લાલ મળશે, કાબરાવાળી મળશે, કાળી મળશે, બધી બ્રીડ મળે.
હા હા હમ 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 કરેક્ટ.
હવે એ તો સાહેબ કુદરતી છે, જે જે જેનાથી ક્રોસિંગ થાય, જે ક્રોસિંગ થાય, હવે જે ઓલાદ નીકળે એ તો આપણે રંગરૂપ તો એના અંદર તો કંઈ રાખતા નથી.
હમ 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 રાઈટ રાઈટ. બાકી ગાય ગાય એક જ કહેવાય પછી.
હા, ગાય ગાય એક જ છે, લેકિન એ છે કે એ થોડા જોવામાં સારી લાગે છે કાબરીવાળી, અને થોડી લાલવાળી એક એક ટિપિકલ ટાઈપ જ લાગે છે બધી.
હમ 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 સરસ, વેરી ગુડ. અંદર આમાં લાલ ગાય પણ છે, શ્યામ છે, સુવર્ણ કપિલા પણ થોડી થોડી બધી અલગ અલગ છે. એમના મતે એવું કહે છે કે મારા મતે ગાય બધી ગાય જ છે. બાકી લોકો એવું કહે છે કે ભાઈ જેને જે મતે સમજવું હોય, લાલ ગાયને કોઈ ટોપ કે કોઈ સુવર્ણ કપિલા કે કોઈ ઘણું અલગ અલગ બધું આવે છે. હવે એમણે એક વ્યવસ્થિત રીતે અલગ ઘણું જાજુ કન્સ્ટ્રક્શન નથી પણ બહુ સારું કન્સ્ટ્રક્શન છે, જે આપણે દેશી નળિયા હોય, વિલાયતી નળિયા, એનો શેડ બનાવેલો છે. એની અંદર ગાયો બધી અહીંયા જાતે દુવો છો કે પછી
હા, માણસથી કરીએ છીએ મિલ્કિંગ, ના મશીનથી નથી કરતા.
મશીનથી નથી કરતા એમ ને? જી જી
મશીનની વ્યવસ્થા છે, કદાચ એવું કંઈક માણસનું ક્યારેય લાગે છે, માણસ ન હોય તો પછી અમે લોકો ત્યારે મશીનની પણ ઉપયોગ ઉપયોગિતા કરીએ છીએ.
જી હા હા બરાબર, સરસ, વેરી ગુડ. અહીંયા ગમાણ છે, ગોબરનું અલગ અલગ છે,
હા, ગૌમૂત્ર એકત્રીકરણ કરીએ છીએ અમે લોકો, ગૌમૂત્ર ભેગું કરીએ છીએ.
શામાં કરો છો તમે અહીંયા?
અહીં આ ચેનલ છે, આખી આ ચેનલ બનાવેલી છે.
અચ્છા.
અહીંયાથી આવીને અહીંયા ટાંકો છે ઓલી બાજુ, ઓલી બાજુ ટાંકામાં બધું ભેગું થઈ જાય છે ગૌમૂત્ર.
હમ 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 અચ્છા, સરસ. આ પાઇપ આમાં આપેલ છે?
અને ઓવરફ્લો, હા, અહીંયાથી પાઇપ આપેલો છે ત્યાં, અને ઓવરફ્લો થઈ જાય તો પછી આગળ ટાંકો છે એના અંદર ભેગું થઈ જાય છે.
હમ આ બધું આની અંદર આવે.
હા, આ ટાંકામાં ગૌમૂત્ર ભેગું થાય છે.
અચ્છા, આ બધું ભેગું થયેલું છે એમ ને?
હમ
હા, આનું શું તમે ઉપયોગ કરો છો, કઈ રીતે કરો છો?
અમે લોકો ઓર્ગેનિક જે ખેતી કરીએ છીએ અહીંયા, એના અંદર યુઝ કરીએ છીએ.
હા હા. હમ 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 હમ.
જીવામૃત બનાવવામાં યુઝ થાય છે અને પછી ઘણી બધી બીજી દવાઓ બનાવવામાં યુઝ થાય છે, એના અંદર યુઝ કરીએ છીએ.
અચ્છા, સરસ. મતલબ દૂધ જેટલું જેટલું કામ તમે આના આમ ગૌમૂત્રમાંથી.
અને આને અને અમે લોકો અહીંયા અત્યારે ઘણા બધા અમારા આજુબાજુમાં ખેડૂતો ઘણા બધા અવેર થયા છે ઓર્ગેનિક ખેતીની ઉપર, તો એ લોકો પણ લઈ જાય છે અહીંયાથી.
હમ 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 હમ
અમે લોકો પાંચ રૂપિયા લીટરના હિસાબે એ વેચીએ છીએ.
અરે વાહ, ગ્રેટ, સરસ. આ ગોબર ગેસ છે, એનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો?
હા, ગોબર ગેસ પ્લાન્ટ છે. ગોબર ગેસનું પ્લાન્ટ અમે લોકો અહીંયા એનું જે છાણ જે છે એ છાણ આના અંદર નાખીએ છીએ.
હમ હમ
પછી આ ડોમ ટાઈપ કહેવાય આને.
હમ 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 હમ
આ મારું જે કેપેસિટી છે સિક્સટી ફાઈવ પાસઠ ક્યુબિક મીટરની કેપેસિટીનું છે.
હમ હમ
તો આના અંદર ગોબર નાખીએ છીએ, પછી એનો જે ગેસ નીકળે છે એ અમે લોકો અહીંયા અમારા રસોડાની અંદર ઉપયોગ કરીએ છીએ.
હમ
ગાયોનું કંઈક દાણ વાણ બનાવવું હોય અને જે અહીંયા જે સ્ટાફ રહે છે, ફેમિલી રહે છે, એ પણ એના ઉપર પોતાનું જમવાનું એના ઉપર જ બનાવે છે કમ્પ્લીટ.
બરાબર. હા હા હા. હમ હમ અચ્છા, વેરી ગુડ, સરસ સરસ, વાહ વાહ, ગ્રેટ. મતલબ બધી રીતે તમે યુટિલ યુટિલાઇઝ કરો છો આની નાની નાની વસ્તુમાંથી.
પછી આનાથી જી જી અને આનાથી એક હજી કહું, આનાથી આગળ આનું જે ગોબર નાખીએ છીએ પછી આગળ એક સ્લરી ટેન્ક બનાવેલો છે.
જી જી. હમ
આનું આખું જે સ્લરી જે છે એના અંદર ભેગું થઈ જાય છે.
હમ હમ હમ
તો એ અમે લોકો અમારા ખેતરની અંદર એઝ અ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર તરીકે એને ઉપયોગ કરીએ છીએ.
અચ્છા, આ આ રહ્યો, આ સ્લરી છે એમ?
હા, આ સ્લરી છે, ગોબર
વાહ વાહ. મતલબ તો કહેવાનો મતલબ તમે તમારા ખેતરની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો ટકા રાસાયણિક ખાતર નથી વાપરતા એવું કહી શકો, તો હું સાચો છું?
નથી વાપરતા અમે. બિલકુલ બિલકુલ, ડેફિનેટલી. આ એક તરહનું કાલા સોનું જ છે.
અરે વાહ, ગ્રેટ. ખરેખર મિત્રો ઘણું બધું જાણવા જેવું છે આવા પ્રગતિશીલ પશુપાલક જોડેથી કે ભાઈ પોતાની જોડે ગાય તો ઓલરેડી એક ધર્મનું પ્રતીક માની થોડુંક સાઈડમાં રાખો, પરંતુ એની અંદરથી શું શું આપણને લાભ મળે છે એ આ વિડીયોની અંદરથી તમે જાણી શકશો કે આનાથી આપણે કેવી સારી ખેતી બનાવી શકીશું, આપણા પશુને વ્યવસ્થિત રાખી શકીશું, એની સાથે સાથે ગાયનો પણ ઉછેર થશે અને ગાયો પણ રસ્તાની અંદરથી આપણા ઘરે રહેશે અને એની આસપાસ આપણે રહીશું તો આપણે પણ એટલા બધા નિરોગી રહીશું અને એકદમ સારું એવું આપણે આપણું જીવન બનાવી શકીશું. આ ગોડાઉન છે?
હા, આ સૂકા ચારાનું ગોડાઉન ભરેલું છે.
અચ્છા, ઘરની જમીન કેટલી છે તમારે?
અમારા સત્યાવીસ એકર છે.
ચારો વેચાતો લાવવો પડે કે એવું કઈ પ્રશ્ન બને?
ના, કાંઈ નથી, કાંઈ નથી, બધું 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 અમારું પોતાનું જ છે.
બધું ઘરનું છે. અચ્છા, તો મિત્રો આ હતા વરુણભાઈ શર્મા. મજા આવી ગઈ એમના જોડે વાતચીત કરવાની અને આ વિડીયોની અંદરથી તમને કેવું લાગ્યું બસ કોમેન્ટ ના કરો, લાઈક ના કરો, કાંઈ નહીં, પણ જો તમે આ વિડીયોમાંથી કંઈક શીખી અને કંઈક તમારા ઘરે થોડું કંઈક સારું કરશો તો અમારો વીડિયો ઉતારવાનો જે મકસદ હતો એ પૂરો થઈ જશે. Thank you so much.